જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 22/7/2025 ના રોજ. તો મિત્રો, સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને સીપુ ડેમની સપાટી 578.48 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 9.37% ભરાઈ ગયો છે. મિત્રો, હાલમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. 4-5 દિવસ પહેલા મિત્રો રાજસ્થાનમાં મિત્રો ભારે વરસાદ પડ્યો હતો, તેના અંગે સીપુ ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે, એટલે રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે અને સીપુ ડેમમાં પાણી આવશે તો સીપુ ડેમની સપાટી પણ ઝડપથી ભરાતી જોવા મળશે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આ હતા આજના સિપૂ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.